નમસ્કાર મિત્રો, જેવા શક્તિ, હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ છો મારી official YouTube channel Solanki Ramkrishna. તમને આપણી ટેટ ટાટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ એ પણ સત્યની નજીક હોય એવી. તો મિત્રો, અત્યારે એક લેટેસ્ટ ડ્રાફ્ટ આવી ચૂક્યો છે કે આરટીઈ એક્ટ બે હજાર નવ અને આરટીઈ રૂલ્સ બે હજાર બારનો રાજ્યની ખાનગી અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં, અત્યાર સુધી આપણે જોયું છે કે નવથી બારની જે ગ્રાન્ટીનેડ શાળાઓ હતી એમાં કેન્દ્રીયકૃત ભરતી થતી હતી, પણ હવે જે રાજ્યની ખાનગી અનુદાનિત પ્રાથમિક શાળાઓ છે એની અમલવારી કરવા માટે પ્રાથમિક શિક્ષકની કુલ ચૌદસો જગ્યા અને મુખ્ય શિક્ષકની કુલ ચારસો ને ત્રેવીસ જગ્યા ભરાયેથી તેઓના પગાર ભથ્થા ચૂકવવા માટે અનુદાનિત પ્રાથમિક શાળાઓને અનુદાન રૂપે ફાળવવા અંગે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના અંદાજપત્રમાં નવી બાબત તરીકે થયેલી જોગવાઈ મુજબની રકમનો ખર્ચ કરવા અંગેની વહીવટી મંજૂરી આપવા બાબત. અગાઉ પણ મેં જ્યારે પણ આ રૂલ્સ અને રેગ્યુલેશન્સ બન્યા હતા ત્યારે વીડિયો બનાવી દીધેલા છે. પ્લેલિસ્ટમાં તમે જોઈ શકો છો કે જે અનુદાનિત ગ્રાન્ટેડ શાળાઓમાં પહેલાં કેન્દ્રીયકૃત ભરતી નહોતી થતી, પરંતુ હવે એ કેન્દ્રીયકૃત કરવાનો સરકારશ્રીના વિચાર હેઠળ હતી અને એ નિર્ણય લઈ લીધો છે અને એ અંતર્ગત આ લેટર થયેલો છે. તો અહીં આ જોઈએ એનું આમુખ શું કહે છે કે બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર અધિનિયમ બે હજાર નવની જોગવાઈ અનુસાર ખાનગી અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં શિક્ષક અને મુખ્ય શિક્ષકની જગ્યા ભરવા માટે કુલ ચૌદસો જગ્યા શિક્ષક અને કુલ ચારસો ત્રેવીસ મુખ્ય શિક્ષકની જગ્યાઓના પ્રવર્તમાન ભરતી નિયમોના શૈક્ષણિક લાયકાત અને અન્ય જે જોગવાઈઓ થયેલ છે તેને ધ્યાને તેને ધ્યાને લઈ તે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોને કેન્દ્રીયકૃત ધોરણે નિયામક પ્રાથમિક શિક્ષણના અધ્યક્ષતા હેઠળ રચાયેલી ભરતી સમિતિ દ્વારા નિયત ભરતી પ્રક્રિયા અનુસરી ઉમેદવારોની પસંદગી કરી ખાનગી અનુદાનિત શાળાઓમાં શાળાઓને નિમણૂક માટે ફાળવવા અંગેની કાર્યવાહી હાથ ધરી જગ્યા ભરાયેથી તેઓના પગાર ભથ્થા ચૂકવવા માટે આ ખાનગી અનુદાનિત પ્રાથમિક શાળાઓને અનુદાન રૂપે ફાળવવા માટે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના અંદાજપત્રમાં બોતેર પોઈન્ટ એકસઠ કરોડની જોગવાઈની માંગણી ક્રમાંક નવ મુખ્ય સદરની જે ફાઇલ છે એ અંતર્ગત કરવામાં આવેલ છે. નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના અંદાજપત્રમાં થયેલી નવી બાબતની જોગવાઈ અનુસાર ખર્ચ કરવા ઉક્ત વંચાણે લીધેલ ક્રમાંક બેથી વહીવટી મંજૂરી આપવા અંગેની દરખાસ્ત નિયામક પ્રાથમિક શિક્ષણ કચેરીએ કરેલ છે, જે સરકારશ્રીના વિચારણા હેઠળ હતી. કાળજીપૂર્વક વિચારણા અંતે નીચેના કોષ્ટકની વિગતો નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના અંદાજપત્રમાં થયેલ જોગવાઈ મુજબ ખાનગી અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં પ્રાથમિક શિક્ષકની કુલ ચૌદસો જગ્યાઓ અને મુખ્ય શિક્ષકની કુલ ચારસો ને ત્રેવીસ જગ્યાઓ ભરાયથી તેઓને પગાર ભથ્થા પેટે થનાર ખર્ચની ખાનગી અનુદાનિત પ્રાથમિક શાળાઓને અનુદાન રૂપે ચૂકવવા માટેની રકમનો ખર્ચ કરવા આથી વહીવટી મંજૂરી આપવામાં આવે છે.
અંકે રૂપિયા બોતેર કરોડ ને એકસઠ લાખ. આ જગ્યાઓ ઉપરની ભરતી સરકારશ્રીના જે તે જગ્યાના પ્રવર્તમાન ભરતી નિયમો અને નિયત ભરતી પદ્ધતિને અનુસરીને કરવાની રહેશે. સીધી ભરતીની ફાળાની જગ્યાઓ વહીવટી મંજૂરી મળ્યાથી છ માસમાં સીધી ભરતીથી ભરવા અંગે સામાન્ય વહીવટી વિભાગના નાણાં વિભાગ મારફત સ્થાયી સમિતિની મંજૂરી મેળવી ભરતી પ્રક્રિયા હાથ ધરવાની રહેશે. આ જગ્યાઓ ભરતી વખતે અનામતનું ધોરણ નિયમો અનુસાર જળવાય તે વિભાગે જોવાનું રહેશે. આ જગ્યાઓ ભરતી વખતે બેકલોગની જગ્યાઓ હોય તો તેની અગ્રિમતા આપવાની રહેશે. આ જગ્યાઓ પર નિમણૂક પારદર્શક પસંદગી પ્રક્રિયા હાથ ધરીને કરવાની રહેશે. આ નવી મંજૂર કરેલ જગ્યાઓ જે તે નાણાકીય વર્ષના અંત સુધી ચાલુ રાખવાની મંજૂરી આપવામાં આવે છે. ત્યારબાદ જગ્યાઓ વખતો વખત ચાલુ રાખવાની થાય તો જગ્યાઓ લંબાવવાની દરખાસ્ત મુજબ મુદત પૂરી થતાં પહેલાંના એક માસ અગાઉ નાણાકીય સલાહકારશ્રીને રજૂ કરી જગ્યાઓ વધુ સમય ચાલુ રાખવાની મંજૂરી મેળવી લેવાની રહેશે. સીધી ભરતી બઢતીના ફાળાની નવી ઊભી થયેલી જગ્યાઓ સેવાઓ કરાર આધારિત આઉટસોર્સિંગ લેવાની જરૂરિયાતોના સંજોગોમાં અચૂક નાણાં વિભાગની કરકસર પ્રભાગની પૂર્વ મંજૂરી મેળવી લેવાની રહેશે. જે તે જગ્યાઓના પગાર ધોરણ આરઓપી બે હજાર સોળ આરઓપી બે હજાર સોળ પ્રમાણે છે કે કેમ તેની ખાતરી કરી લેવાની જવાબદારી નિયામક પ્રાથમિક શિક્ષણ કચેરીની રહેશે. વર્ગ ત્રણની જગ્યાઓને ભરતી નિયમોની જોગવાઈ મુજબ જે બઢતીના ફાળે આવતી હોય તે પ્રમાણે અને જો સીધી ભરતીના ફાળે આવતી હોય તો તે પ્રમાણે નાણાં વિભાગના સોળ છ સોળ બે બે હજાર છથી અમલ બનેલા ફિક્સ પગાર નીતિ અને નાણાં વિભાગના અઠ્યાવીસ ત્રણ બે હજાર સોળના ઠરાવની નિયત થયેલ બોલીઓ તથા શરતો અનુસાર તે બાબતોમાં વખતો વખત થયેલ સુધારાઓની જોગવાઈઓ પ્રમાણે ભરવાની રહેશે. સીધી ભરતીથી નિમણૂક પામેલા ઉમેદવારોને નિયમિત નિમણૂક મળ્યા બાદ નાણાં વિભાગના અઢાર ત્રણ બે હજાર પાંચના ઠરાવના અનુસાર જોગવાઈ પ્રમાણે રાજ્ય સરકાર દ્વારા એક ચાર બે હજાર પાંચથી દાખલ કરવામાં આવેલ નવી વર્ધિત પેન્શન યોજના હેઠળ આવરી લેવાના રહેશે. કોમ્પ્યુટરની જાણકારી માટે પ્રવર્તમાન ભરતી નિયમ અનુસાર ઉમેદવાર નિયત થયેલ કોમ્પ્યુટર કૌશલ્યની પરીક્ષા પાસ કરેલ લાયકાત ધરાવતા હોવા જોઈએ. રાજ્ય સરકાર દ્વારા વખતો વખત નિયત કરવામાં આવેલ ભાષાકીય, ખાતાકીય પરીક્ષાઓમાં નિયત તકમાં પાસ કરવાની રહેશે. આ મંજૂર અન્વયે કરવાનો ખર્ચ થતો ખર્ચ જે તે વર્ષને અંદાજપત્રીય જોગવાઈને આધીન અને નાણાં વિભાગ દ્વારા વખતો વખત કરવામાં આવતી ગ્રાન્ટની મર્યાદામાં કરવાનો રહેશે. પ્રસ્તુત કામ માટે પ્રવર્તમાન નિયમોને આધીન ચાલુ અને આગામી નાણાકીય વર્ષમાં પર્યાપ્ત અંદાજપત્રીય જોગવાઈ કરાવી લેવાની રહેશે. આ મંજૂરી અંગે કરવાના થતા ખર્ચ અંગે નાણાકીય ઔચિત્યના સિદ્ધાંતનો અમલ કરવાનો રહેશે. આ મંજૂરી અન્વયે ફાળવેલ ગ્રાન્ટને અનુય અનય હેતુ માટે ઉપયોગ કરી શકાશે નહીં. બચત રહેલી રકમ વર્ષે આખરે સરેન્ડર કરવાની રહેશે. સદર વહીવટી મંજૂરી અન્વયે સતત બે વર્ષ સુધી ખર્ચ ન થાય તો વહીવટી મંજૂરી આપોઆપ રદ ગણાશે. આ હુકમો દ્વારા વિભાગની સમાન ક્રમાંકવાળી ફાઇલ નાણાકીય સલાહકારના પચીસ ત્રણ બે હજાર પચીસની નોંધથી મળેલ સંમતિ અન્વયે રવાના કરવામાં આવે છે. તો મિત્રો, આ લેટર ઉપરથી આપણે એવું કહી શકીએ છે કે હવે અને જે ગ્રાન્ટીનેડ અનુદાનિત પ્રાથમિક શાળાઓ છે એમાં પણ આ ચૌદસોની ભરતી અને આચાર્યની જે ચારસો ને ચારસો જેટલી જગ્યાઓ એ સીધી ભરતીથી અથવા તો બઢતીથી ભરાશે. તો એ જે બેરોજગાર ઉમેદવારો છે એના માટે ખુશીના સમાચાર છે કે આ ભરતી પણ આગામી છ માસની અંદર આવશે. તો જોવું રહ્યું કે હવે કેવી રીતે અને કેવા સંજોગોમાં ભરતી થાય છે, કઈ રીતે થાય છે, એ બધી જ તમને અપડેટ આ ચેનલ ઉપર મળતી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમે નવી અપડેટ મળતી રહે. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ. મળે છે નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, ધન્યવાદ. જય યુવા શક્તિ.